હેલો મિત્રો, આપનું આપની ચેનલમાં સ્વાગત છે. આપણે આજે ડાયાબિટીસના પેશન્ટને મળવા આવ્યા છીએ. આપણું એક મિશન છે, ઝેર મુક્ત ખેતી, રોગ મુક્ત જીવન. તો આપણે બેનને જ પૂછીએ કે એને જે આપણી Teamex ની દવા લેવાથી પ્રીમિયમ નોની એને ડાયાબિટીસમાં કેટલો ફેરફાર થયો છે અને શું એને રિઝલ્ટ મળ્યું છે. હેલો, તમારું નામ શું છે?
મારું નામ બાંબા ધ્રુવી છે.
ઓકે, તમે જે diabetes તમને આવતું પહેલા, બરોબર, તો કેટલા સમયથી તમને diabetes છે?
2 વર્ષ.
2 વર્ષ. ત્યારે તમને કેટલું diabetes આવતું?
500, 550, 600 એવી રીતે આવે.
ઓકે, તમને 500 થી 550 સુધીનું diabetes આવતું, બરોબર? તો અત્યારે તમે જે આ છેલ્લા કેટલા સમયથી આ દવા લ્યો છો?
15 દિવસ.
15 દિવસથી દવા લ્યો છો, બરોબર? તો આના દ્વારા તમને અત્યારે કેટલું diabetes આવે છે?
અત્યારે 200, 150, 250, 80 ને એમ આવે.
ઓકે, 200ની આસપાસ આજુબાજુ તમને આવે છે, બધીને 250 સુધીનું આવે છે, બરોબર? તો મિત્રો, તમે જોઈ શકો છો કે બેનને આપણે 15 દિવસમાં પ્રીમિયમ નોની દ્વારા ડાયાબિટીસમાં કેટલો બધો ફેરફાર થયો છે. જે 500 550 સુધીનું diabetes હતું એ અત્યારે 200થી 250 સુધી આવે છે, બરોબર? તો આટલું ફાસ્ટ રિઝલ્ટ અને સારું રિઝલ્ટ જો તમારે મેળવવું હોય, બરોબર, તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે, તો હવે તમે સંપર્ક કરો અને અમારે કોલ દ્વારા તમે મગાવી શકો છો અને તમે ડાયાબિટીસથી પણ મુક્ત થઈ શકો છો. Thank you very much.